મંદિર વગેરે સ્થળોએ ચોક્કસ ગેંગની સભ્યો દ્વારા ઘરફોડ ચોરી ના બનાવ બનતા હોય જેથી આ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે એલસીબી તથા જિલ્લાના તમામ જે અનુસંધાને એલસીબી પાવરા ના તમામ માણસોને છેલ્લા બે વર્ષની અંદર આણંદ શહેરની આજુબાજુમાં જે વિસ્તારોમાં ઘરફોડ ચોરી થઈ લેતી તે ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી તે ગુનાવાળી જગ્યાની આજુબાજુમાં જેટલા પણ સીસીટીવી કેમેરા અવેલેબલ હોય તેના ફૂટેજ મેળવી તેના ઇલેક્ટ્રોનિક્સ સર્વેલન્સ હાથ ધરી આ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલી જે અનુસંધાને આ તમામ એક્સરસાઇઝ એલસીબી તરફથી કરવામાં આવેલી અને આ એક્સરસાઇઝના અંતે એક ચોક્કસ પ્રકારની મોડે સોપરેટની ધરાવતા વ્યક્તિઓ જ આ ગુનો કરતા હોવાની હકીકત મળેલી હતી અને આ ગુનામાં સંડોવાયેલા આરોપી બાબતે પ્રમેશ કુમાર ગુલસિંહભાઈ એલસીબીમાં ફરજ બજાવતા કર્મચારીને બાતમી હકીકત મળેલ કે ગઈકાલે સલીમભાઈ રીતિવાળા કે જે આણંદ અમદાવાદ નેશનલ હાઈવે ફોર્ટી ઉપર રેતીનું કામ કરે છે અને તેમની ત્યાં ટ્રેક્ટર ઉપર ડ્રાઇવિંગનું કામ કરતા ગોવિંદ પલાસ જે ખજુરિયાના વતની છે તે ત્યાં રહે છે અને ત્યાંથી દાહોદથી અન્ય ઈસમોને બોલાવી અને આણંદ જિલ્લામાં ઘરફોડ ચોરી કરે છે અને આજ રોજ પણ આવેલા છે જે અનુસંધાને એલસીબીના પીઆઈ બ્રહ્મભટ્ટ સાહેબ પીએસઆઈ પાવરા સાહેબે એલસીબીની અલગ અલગ ટીમો બનાવી આ જે જગ્યાએ રહે છે પલાસ તેને ત્યાં રેડ કરતા ચાર ઈસમો મળી આવેલા આ ચાર ઈસમોને જે જગ્યાએ મળી આવેલા તે છાપરામાં સર્ચ કરતા ટ્વેલ્વ બોર ડબલ બેરલ ની બંદૂક પણ મળી આવેલી હતી આ બંદૂક બાબતે પૂછતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં પરંતુ આ બંદૂક આજથી ત્રણ માસ પહેલા લાંબેલ રોડ ઉપર આવેલ ફાર્મ હાઉસ ચોરી થયેલી બંદૂક હોવાનું પ્રાથમિક દ્રશ્ય હકીકત મળેલી હતી જેથી આ બંદૂક ચોરી બાબતે પૂછતા આરોપી પલાસે આ અગાઉ અન્ય આરોપી કબન સબુરભાઈ પુનાભાઈ ડાંગી લાલેશ માજુભાઈ પારિયાભાઈ ભૂરિયા શૈલેષ માવસિંહ નારસિંહ પલાસ સાથે મળી અને આ ઘરફોડ ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલી હતી જેથી આ બંદૂક કિંમત રૂપિયા દસ હજાર મોબાઈલ ત્રણ લોખંડનું ગણેશિયું એક ડિસ્મિસ એક તથા લોખંડનું પકડ મળી સોળ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો આ ચારેય ઈસમોને આ ગુનાઓ કેવી રીતે કરેલા છે તે બાબતે મોડે સોપણીની બાબતે પૂછતા ગોવિંદ ભાવેશ પલાસ જે આણંદ જિલ્લામાં રહેતો હતો અને આણંદ શહેરની આજુબાજુમાં દિવસ દરમિયાન રેકી કરતો અને ત્યાર પછી ચોક્કસ લોકેશન નક્કી કરી આ જે જણાવેલી ઈસમોને દાવોથી બોલાવી અને ઘરફોડ ચોરી કરતો હોવાની હકીકત જણાવેલ ઘરફોડ ચોરી કરતી વખતે તેઓ પકડાઈ ના જાય એ માટે પોતાનો શર્ટ કે ટી શર્ટ અથવા તો પેન્ટ પોતાની થેલીમાં લઈ લેતા અને ચડ્ડી અને બંડી પહેરી રાખતા એનો ઓળખ છતી ના થાય તે માટે તેઓ બુકાણી પહેરી રાખતા હતા અને હથિયારો બતાવી અને ફરિયાદી અથવા તો ભોગ બનનાર પાસેથી ચોરી કરતા હોવાની હકીકત જણાવેલ છે આ આરોપીઓએ છેલ્લા બે વર્ષની અંદર વીસ જેટલી ઘરફોડ ચોરીઓને અંજામ આપેલો છે જેમાં મુખ્યત્વે આણંદમાં આ આ વર્ષે ઉત્તરાયણમાં એગ્રો કોલ્ડ સ્ટોરેજ પાછળ ત્રણ લાખ સાહીઠ હજાર ની મુદ્દાની ચોરી કરેલી છે લાંબેલ માં જે અગાઉ કહેલું છે પ્રમાણે બંદૂક ચોરી કરેલી છે વિદ્યાનગર પોલીસ સ્ટેશન માં સન બે હજાર ત્રેવીસ ના વર્ષમાં રાધા સ્મરણ સોસાયટી ની અંદર થી ચોરી કરેલી છે વડતાલ કંજરી રોડ પર દિલ્હી પબ્લિક સ્કૂલમાંથી માંથી ચાલીસ ની ચોરી કરેલી છે તેમજ અગત્યની સૌથી બાબત એ છે કે આજથી દોઢ બે વર્ષ પહેલા સારસા ગામે ફાર્મહાઉસ પર સિનિયર સિટીઝનને મારી અને સોના ચાંદીના દાગીનાની લૂંટ કરેલી છે તે ગુંડ લૂંટને પણ અંજામા આપેલો હોવાની હકીકત જણાવે છે આ સિવાય આણંદ લાંબેલ કંજરી વડતાલ બાકરોલ જેવા આણંદની નજીકમાં આવેલા વિસ્તારોની અંદર બંધ ફાર્મ હાઉસ મંદિર

આમ આણંદ જિલ્લા એલસીબી દ્વારા વીસ કરતા વધારે ઘરફોડ ચોરીને અંજામ આપતા ચાર આરોપીને પકડી અને સફળતા મળેલ છે